અંતર્ગત આપણા ભાજપના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરા જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે એમનો પવિત્ર આશ્રમ ખાતે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથીઓ, આજે માંડલ ખાતે વિજય સંકલ્પ યાત્રાનું આયોજન હતું અને યાત્રા પૂર્ણ થયા બાદ માંડલ અને કેશોદથી પધારેલા મુખ્ય આગેવાનો સાથે બેઠક કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે આ લોકસભા ભારતીય જનતા પાર્ટી અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશની હિન્દુ સંસ્કૃતિ, આ દેશના સાંસ્કૃતિક ધરોહર અને ગામડા અને ખેડૂતો માટે વિશેષ આયોજન કરીને લોકોને લાભ થાય, એ ગામડાના નાના માણસને આ ઉમેદવારી તરીકેની તક એમને આપી છે. મારે અહીંયા ઉપસ્થિત સૌ લોકોને ખાસ વિનંતી છે કે આપણે સૌ લોકો આપણા આપણા બૂથનું, આપણા આપણા ગામનું વિશેષ આયોજન કરીને વધુમાં વધુ મતદાન થાય એ દિશામાં આપણે બધા લોકોએ કામ કરવાનું છે. આપણે બધા જાણીએ છીએ કે મતદાન બહુ ઓછું થાય લોકસભા, સરપંચની ચૂંટણી હોય, તાલુકાની હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, એમાં આપણે મતદાન ખૂબ કરીએ છીએ, પણ લોકસભાની ચૂંટણીમાં ઓછું મતદાન કરીએ છીએ. એના કારણે આપણા ભારતીય જનતા પાર્ટીનું મતદાન થતું નથી અને સામેના લોકો, જે લોકો કટ્ટરતાથી મતદાન કરતા હોય છે અમુક બૂથની અંદર, અમુક વોર્ડની અંદર, તમે હું બધા જાણીએ છીએ. અમારા વિરમગામ શહેરમાં 5 એવા બૂથ છે કે જે 5 બૂથની અંદર 6000 મત એ લોકો લઈ જાય. ભાજપ આપ સૌને ખાસ વિનંતી છે કે આપણે બધા સાથે મળીને નરેન્દ્રભાઈની શક્તિમાં વધારો કરીએ. પહેલાનું ભારત આપણે જે જોયું છે, રોજે રોજ બોમ્બ વિસ્ફોટ થતા, રોજે રોજ આપણી આર્મી ઉપર હુમલા થતા, દેશ ઉપર ખતરો ઊભો થતો, પણ નરેન્દ્રભાઈના આવ્યા પછી એક પણ હુમલો આ દેશની અંદર આતંકવાદી હુમલો નથી થયો કે કોઈ નિર્દોષ માણસનું મૃત્યુ નથી થયું. અહીંયા જે બૂથ ઉપર બેસવાના છે એને મારી વિનંતી કે દર કલાકે આપણે બૂથ ઉપર કેટલું મતદાન થયું, આપણા કોણ હજુ મતદાન કરવા નથી આવ્યું, એનું આપણે વિશેષ ધ્યાન રાખીએ, એની પણ હું આપ સૌને વિનંતી કરું છું. માંડલ ગામની અંદર ગઈ વખતે ખૂબ સારા મતો લોકસભાની અંદર આપણે પ્લસ હતા, પણ આ વખતે એવું આયોજન આપણે કરવું છે કે માંડલ ગામમાંથી જ 4000 મતોની લીડ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈને મળે એ દિશામાં આપણે લોકોએ કામ કરવાનું. આપ સૌ લોકો સાથે મળીને વધુમાં વધુ મતદાન કરાવો. નરેન્દ્રભાઈએ પ્રભુ શ્રી રામ વર્ષ પછી ધજા ફરકાઈ. આ નાના નાના કામો માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયા છે.
એક વર્ષના ટૂંકા ગાળામાં આપ સૌના આશીર્વાદથી અમે પણ વિશેષ કામો થાય એ દિશામાં આગળ વધીએ છીએ. અને અત્યારે આપણે બધા ખાતમુહૂર્ત કરવાના છે. સરકારી કોલેજ મંજૂર થઈ છે, તો આપણે આપીને વધુમાં વધુ મતદાન કરો એવી અપીલ કરું છું. મતદાન મથક ઉપર જે વ્યક્તિ બેસવાના છે એ વ્યક્તિને મારી વિનંતી છે, સવારે વહેલા જઈને મતદાન મથકે પહોંચી જાય, બૂથ એજન્ટ તરીકે પોતપોતાની જવાબદારી નિભાવે, લાગતા વળગતા સગા સંબંધી, આડોશી પાડોશી, આપણા મિત્ર વર્તુળ બીજા ગામમાં હોય તો ત્યાં પણ ફોન કરીને વધુમાં વધુ મતદાન થાય. ચંદુભાઈ માત્ર નિમિત્ત છે, ઉમેદવાર આપણા નરેન્દ્રભાઈ મોદી છે. અને દેશના ત્રીજી વાર પ્રધાનમંત્રી બનશે તો આપણી શક્તિમાં ખૂબ વધારો થશે. અહીંયા વૈકુંઠ રથ પડ્યો છે. એ વૈકુંઠ રથ ગઈ વખતે આપણા લોકસભાના ભાજપના જે સંસદ સભ્ય હતા મુંજપરા સાહેબે આપણને આપ્યો. આપણા વિસ્તારની અંદર એમ્બ્યુલન્સ એમને ખૂબ આપી. અને હવે જ્યારે નવા આપણા સંસદ સભ્ય બનશે તો એમની જોડેથી પણ આપણે વિકાસના કામો ખૂબ લઈશું. આ
વંદે. ધન્યવાદ. આજની આ બેઠકમાં આપણી વચ્ચે પધારેલ આપણા વિસ્તારના ધારાસભ્ય, અને હું તો ઘણા બધા ધારાસભ્ય સાથે બેઠેલો છું આ 22 પછી, તમે ઓલું હોનું ગોતી આવ્યા એ પાકું, કારણ કે એમના કામની પદ્ધતિથી મેં તો 28 વર્ષ જાહેર જીવનમાં કાઢ્યા, પણ મને એમાંથી ઘણું બધું શીખવા મળે છે, એટલે 16 વર્ષનું હોનું કહું છું એમ. એવા આપણા હાર્દિકભાઈ, આપણા મહામંત્રી શ્રી યોગેશભાઈ, દશરથભાઈ, અમરસિંહભાઈ, સંગઠનની જવાબદારી સંભાળતા મંત્રી બહેનશ્રી અને 2-3 દિવસ પછી 7 તારીખ આવે છે, આપણી ચૂંટણી છે. મોદી સાહેબના વિકાસની વાતોની ગાથા આપણે ઘણી બધી કરી લીધી અને બધાને ખબર જ છે, ગાથા કદાચ ન કરીએ તો ગુજરાત અને આ દેશના તમામે તમામ સમાજના લોકોને ખબર છે કે આ દેશનો અને આ ગુજરાતનો જે કંઈ વિકાસ કર્યો છે એ મોદી સાહેબે જ કર્યો છે. પણ હજુ પણ ક્યાંક ને ક્યાંક લોકો ભરમાઈ જાય છે અથવા આપણી અંદરની હુંસાતુસીની અંદર આપણે મોદી સાહેબે કરેલા કામો, આ દેશ માટે એમને જે કંઈ ભોગ આપ્યો છે, લોહી રેડ્યું છે, એ બધું ક્યાંક ને ક્યાંક ભૂલી જતા હોય છે. ત્યારે આપણે બધાએ જેટલા પણ લોકો આપણે સમજીએ છીએ એ લોકોને સમજવાની અને મહેનત કરવાની આપણે જરૂરિયાત પણ દરેક ચૂંટણીમાં રહેતી હોય છે. અને એટલા માટે આપની વચ્ચે હું આપને એક વિનંતી કરવા આવ્યો છું કે 7 તારીખે અને અત્યારથી કરી 4થી 7 સુધીના સમય દરમિયાન આપણા જે કંઈ સગાવાલા, મિત્ર મંડળ, પણ ઊંચું મતદાન કરાવવાની જવાબદારી આપણા બધાની લેવી પડશે. કારણ કે આ મતદાન, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી બની રહેવાની છે અને મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે, આપણા માટે બનાવવાના છે, આ દેશ માટે બનાવવાના છે, સૌના માટે બનાવવાના છે. અને એમનો જે સંકલ્પ છે 2047 સુધી આ દેશને વિશ્વગુરુ બનાવવાના, એમના સંકલ્પને સિદ્ધ કરવા માટે એમને સંકલ્પ મિત્રો આપણા માટે લીધો છે, એમના માટે, એમને કંઈ ભેગું માટે, એમના કુટુંબ માટે, કોઈના માટે એને ભેગું કરવું છે. અને 20 કલાકમાં, 24 કલાકમાંથી 20 કલાક કામ કરી રહ્યા છે, એ આપણા માટે કરી રહ્યા છે. ત્યારે હજુ પણ ક્યાંક ને ક્યાંક લોકો ભરમાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને માનવાવાળો વર્ગ એ ભરમાતો નથી, પણ સામેની પાર્ટીના એ લોકો મતદારોની વચ્ચે જઈને કંઈક ને કંઈક લોભ લાલચ કે કોઈક વિષયો ઊભા કરીને એ વિષયોના કારણે આપણે તમે બધાએ ખૂબ જ મહેનત કરી છે અત્યાર સુધીમાં, પણ હવે 2થી 3 જ દિવસ બાકી છે, ત્યારે આ અત્યાર સુધીની મહેનત આપણી ક્યાંય કાચી ન રહી જાય. હવે 3 દિવસની મહેનત અને 7 તારીખની જે મહેનત છે એ મહેનતને આપણે ચરિતાર્થ કરવા માટે, મતમાં પરિવર્તિત કરવા માટે આપણે 2-3 દિવસની બધા મહેનત કરી લેશું. આપણા આડોશ પાડોશમાં ક્યાંય મતદારો ન રહી જાય એનું પણ આપણે ધ્યાન રાખીશું. હું બાકી બધા ઘણા બધા એમાં ચૂંટણી લડી પણ ચૂકેલા છો, ત્યારે આપ બધાને વિનંતી કરવા આવ્યો છું, માઇક્રો પ્લાનિંગ કરીને વહેંચણી, યુવાનોને વહેંચણી કરી દેજો. તમે એક પેજના મત તારે લઈ આવવાના છે, બીજા પેજના મત બીજો યુવાન લઈ આવે, એ રીતે તમે વહેંચણી કરશો તો આપણે ઊંચું મતદાન લઈ જઈશું. અને આ વિસ્તારમાંથી આપણને હાર્દિકભાઈએ કીધું એમ વધારે લીડ મળે તો ચોક્કસ હું પણ ત્યાં મોદી સાહેબની સામે બેસીને કહી શકું કે મારા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના લોકોએ ખોબલે ને ધોબલે મત આપ્યા છે. આટલા આટલા કામોની એમની ડિમાન્ડ છે, એ ડિમાન્ડને પૂરી કરવા માટે મને પણ સગવડતા રહે એટલા માટે આપ 7 તારીખે બહુ જ માઇક્રો પ્લાનિંગથી તમે મતદાન કરાવવાના પ્રયત્નો કરજો. ઘણું બધું વિચારીને આ વખતે કરવું પડે એવું છે, ત્યારે આપ બધા એમાં બહુ જ સમજો અને ઘણી બધી ચૂંટણી પણ લડી ચૂકેલા છો, એટલે વધારે તો કંઈ કહેવાની જરૂર પણ નથી, પણ આપને આટલી જ વિનંતી કરવા આવ્યો છું. ચૂંટાણા પછી હું તમારી વચ્ચે તમારા જે કંઈ પ્રશ્નો છે, મને સ્પષ્ટતા જે કંઈ પ્રશ્નો હોય, કેન્દ્ર લેવલના હોય, અહીંના પણ પ્રશ્નો તો હાર્દિકભાઈ એકલા વધી પડે એમ છે, પણ અહીંના પ્રશ્નો હોય તો મને કહેશો, કહેજો. હું હાર્દિકભાઈ સાથે બેસીને એનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરવાના જ છીએ. કેન્દ્ર લેવલના પ્રશ્નોનો.
નરેશભાઈ, આજે ભાજપનો ચૂંટણી પ્રચાર હતો, ઉમેદવાર ચંદુભાઈ હાજર રહ્યા, ધારાસભ્ય હાજર રહ્યા, કઈ રીતનો પ્રચાર કરવામાં આવ્યો?
આજે સૌપ્રથમ તો કે માંડલ તાલુકાનું આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ માંડલ તાલુકા યુવા મોરચા અને માંડલ તાલુકાના તમામ ભાજપના કાર્યકર્તાઓ સાથે મોટામાં મોટી 400 બાઇકની રેલી ઉજવી અને ડોર ટુ ડોર પ્રચાર કર્યો. દુકાને દુકાને જે માંડલ ગામની અંદર 18,000ની વસ્તી ધરાવે છે અને 13,000નું મતદાન છે, એ મતદાનની અંદર 12 બૂથ છે. 12 બૂથની અંદર અમે દરેક બૂથમાં 300 પ્લસ કરી અને ચંદુભાઈ શિહોરાને અમે 3000 પ્લસ કરી અને અમારા હાર્દિકભાઈ પટેલ ધારાસભ્ય છે, એ અમારા બધાના પ્રેરણાસ્ત્રોત છે. એમની કામ કરવાની ધગશથી અમને પણ ઉત્સાહ જાગ્યો છે. એટલે ચોક્કસપણે અમે કહેશું કે હાર્દિકભાઈના આગેવાની હેઠળ અમે 3000 મત પ્લસ માંડલમાં કરશું અને હાર્દિકભાઈને મજબૂત કરશું, એવી અમારી બધા કાર્યકર્તાની યુવા મોરચા તરીકે અમારી જવાબદારી છે, તો પૂર્ણ કરશું.
રેલી બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, સ્વામીજી આશ્રમ ખાતે સભા યોજાઈ હતી, શું કહેશો?
માંડલ તાલુકાના શક્તિ કેન્દ્રો, અમારા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ પેજ પ્રમુખોની મિટિંગ યોજાઈ છે અને એ પેજ પ્રમુખને કે કાર્યકર્તા દરેક પેજના 30 30 આવે, એક પેજમાં 20થી 30 આવે, દરેક કાર્યકર્તા બૂથ ઉપર પહોંચે, મતદાન કરે, એના માટેની અમે મિટિંગ કરી છે અને મિટિંગ બાદ અમે ભોજન વ્યવસ્થા કરી છે.
તમે માંડલ તાલુકાના ભાજપ યુવા મોરચાના પ્રમુખ છો. ભાજપ કેટલી લીડ સાથે આવશે, કેવી આશા રાખો?
માંડલ તાલુકાની અંદર અમે એક માનીએ છીએ કે ગઈ વખતે અમે 13,000 મતની લીડથી આગળ હતા, પણ અમે આ ફેર અમે 21,000ની લીડ આવશું માંડલ તાલુકા, એવી ચોક્કસ અમને દરેક કાર્યકર્તાને એવો વિશ્વાસ છે.